રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. આપણે કડિયા કામ આજે બંધ છે, કાલે બંધ હતું, આજે બંધ હતું, બંધ હતું નહીં પણ છે. અને આજે સવારમાં છે ને જ્યાં રપટાનું ને એ બધું કરતો હતો, રપટો ફિટ કર્યો અને બાકી પાણી પાવાનું હતું દિવાલું ને એ પાયું, ડંગણાની ગાડી આવી હતી એને પાયું ને રપટાનો બધો હરાડો કરતો હતો. કડિયા કામ આપણે કદાચ કાલ ચાલુ થવું હોય ને તો થાહે. આજે એને છે ને પોતાનો કાઢિયો કરવાનો હતો, એમ નથી આવ્યો, કદાચ કાલ આવી. બાકી સવારમાં બધાને પાણી પાવાનું હતું એ પાઈ દીધું હે. અને બાકી હવામાનમાં તો તમને અંદાજો આવતો હોય, કારણ કે પવનનો અવાજ બહુ જ આવતો હોય. માઇક રાખ્યું ને તોય ફૂલ અવાજ આવે છે. વાદળછાયું વાતાવરણ છે અને પવન એકદમ છે. અને આપણે કાલ ડંગણાની ગાડી એક આવી હતી ને એક હજી આજે આવવાની છે. એ હવે પાકું નથી, આવીએ તો આવીએ, ભરાઈ જાય ને તો આવીએ, બાકી નક્કી નથી. કદાચ ભરાઈ જાય તો આજે આવીએ જ, ખાલી કરી જાય. એક ગાડી આપણે ડંગણાની જોહે, હજી 1000 ડંગણા જોહે. કાલ ખાલી ગઈ 500 હતા ટૂંકમાં, ગાડી હતી, ટોરસ નહોતું. હજી એક 500 ની લેવાની છે, ભરાઈ જાય ને તો આજ ખાલી કરી જાય.
શ્રી કૃષ્ણ. કેમ હવાર ઉઠવામાં મોડું થઈ જાય, 10 વાગે ઉઠાય છે અને ભાઈ હજી આજ વહેલો ઉઠી ગયો. કા ભાઈ 10 વાગે ઉઠ્યા ભાઈ, થોડો વહેલો ઉઠી ગયો બાપુ ભાઈ. હે તે તો ભાઈ માટે તો એલો જ કહેવાય ને. હા પડ્યો. આજ જો અટાણા રોટલા ખલાય છે, આજ વહેલું નથી ગણાતું.
અને બાપુને બપોર પછી વહેલું 2 વાગે સંભાળી જવાનું. હે આપણે બપોરે રામના કાકા હે ને, ટૂંકમાં પલકના બાપુના મામા, આના મામા એની મારી વેચી ને તે ન્યા ડોકને ખાવાનું હે, સંભાળી જવાનું હોય માંડવી કામથી.
હા
એટલે બાપુને 2 વાગે જવું તો અટાણે 12 વાગે ખાઈ લઈએ ને તો ઘડીક વાર પોરો ખવાય ને. જય શ્રી કૃષ્ણ હું વાત કરતા લગભગ ભૂલી જ ગઈ. જય શ્રી કૃષ્ણ કહેતા જ નહીં કરી રહ્યા હોય લગભગ તો જય શ્રી કૃષ્ણ. બાકી ઓહાણ નથી, આજ મોડું થઈ ગયું હે રોટલા કરવા. આમ રોટલા કરવા મન નથી ગયું, પણ આમ બાપુ વહેલું ખાવું ને રોટલા મેં ઘર લઉં તો એ વેલેલા બપોરા કરીને થોડીક વાર પોરો ખાઈ લે હે.
હા.
ચાર રોટલા ઘડી લીધા, જો હવે આના પછી એક ઘડી એટલે બપોરા કરી લે. અને લાઈટ છે ને 2 દિવસ લાઈટ થઈ જ ને.
અને લગભગ લગભગ થઈ વળી ઘડીક વાર આવે વળી ના આવે.
આજતા ના આજતા ગઈ તો મેં આવી જ નથી.
કાલ લગભગ ખાલી થયો.
પાછું અહીંયા રહોડામાં તો આમ ધુવાડા થાય એટલે હાવ આખું ધુવાડાથી આમ શર્ટ થતું હોય.
ધુવાડા તેલ ન તો થાય, રોટલા કઈ 12 ઘડી પણ 12 વાગે એટલો પવન છે ને તાપ ભરવા જ નથી.
હા,
એટલે અહીંયા રોટલા ઘડે.
આ દાદાને ખંભારી જવાનું હે મને નથી ખબર. દાદાને ખંભારી જવાનું હે મને ખબર નથી. બાપુના મામા, બાપુના મામા.
બપોર પછી ખાય જવું તારે. એને તો જવું જ હોય.
હા,
માંડવી એટલે જાય બિલે હે.
નગરા લેવા ગયા તો નગરા લેવા.
હા, ડગરા લેવાય ગયા હતા, દેવાય ગયા હતા. હે
હામોરે જાઉં હમણાં ઓલા તાળિયા થયા હે ને તો
તાળિયાની વાર પૈસા નહીં હોય હવે પાસ.
એમ
આપણે ભાતરે હે બાપુ, આપણે ભાતરે હે ના ના આપણે ભાતરે હે તારી હતા.
ઓલે ફેરે પાયકા ને તો હે ને હું ને વડામાન ગયા તા ભરી આવ્યા. હા, તો થોડોક પલો હે ને, પલો હે નદી આગળ,
બહુ પણ નદીમાં,
નદી
નદી આગળ.
નદીમાં કાંઠે
કાંઠે ધારણા કરશું ને આપણે તો પાક વધારવા પડે.
સીડીએ બની ગઈ ભાઈ.
હા, હવે નામે થઈ ગયું.
હવે તો સીડી બની જાય
આપડા ગામમાં હમણાં કડિયા કામ બહુ હાલે, આપડે આખું બધીમાં હાલે.
બધે મારે કરીએ કામ. હમણાં માણસ બધું નવરું ને
હમ હમ
કામ કરે છે, બાકી રહી ગયા હોય
હવે વાવણા થઈ ગયા.
હમ
વાવણા થઈ ગયા પછી તો કઈ ટાઈમ નહીં મળે. અટાણે
મને બધા બધા મજા થાય.
વાવણા કરે
હાલો ના, હાલો હાલતો નહીં.
ના, મને વાવણા કરતા હોય ને માથે મેં વરસતો હોય ને આ એવી મજા આવે.
કઈ મજા આવે, કઈ બહુ મજા આવે. માથે બે ગાજતા હોય,
હાલો હે ને
એક વાર શું થયું તો ખબર બાપુ, આપડે બધા ટ્રેક્ટર લઈને ગયા ને મેં વરસો પાછો વાયરા હતા.
વાવણા આવતા હોય, પાછા આવતા પાછા આવતા રહીએ.
હા,
સર આપણે ભર લેવા ગયા ત્યારે આગળ ઉઠતા સીધો આવતા.
એક વાર બાપુ આપડે બેન પાયણા હતા ખબર, ઓછી તને બ્રેક મારીને
હે હા,
ફરવા ફરવા
આપડે બે.
ફરવા જોવા.
ફરવા મજા કરતી.
હા
હા,
આપણે અવાજ હતી ઓલું ભાગ્ય રાખ્યું હતું ને એ મૂકી દીધું. ભાગ્ય અવાજ નથી રાખતું આપણે.
એ અને ભાગી પડખે બહુ થતો, સાયકલ ચા દેવા જાય તે સ્કૂટી નથી.
ટૂંકું ચા દેવા આવતા હવા હે ને પછી ફૂગ ન થાય એટલે પછી અવાજ મૂકી દીધું.
હા, સ્કૂટી નથી કઈ તો.
બે ત્રણ વાર આવ્યું. આપણે સુરેશભાઈ આવતા એ ફરવા નહોતો આવ્યો. અવાજ લગભગ આવી ગયો કેતો હતો. ફોનમાં વાતચીત અમારે ચાલુ હે, કેતો તો આવી ગયો. હાલો 2 વાગ્યા હે અને આજે એક છે ને ગોટાળો થઈ ગયો. ગોટાળો એવો થયો હે કે લાઈટ હવાની હે નહીં અને ઇન્વર્ટર 1:30 વાગે આમ થઈ રહી. બધા બેઠા જો.
હા, અમારા ભાઈનો પંખો હાલતો હતો, પછી ટીવી બેન ચાલુ કરીને બેઠા હતા. ગાડા ઘડી જોઈ, પછી એમ હતું કે લાઈટ આવી જાય અને 1:30 વાગ્યા હતા, ઇન્વર્ટર ઇન્વર્ટર બધું ઝઘડો થઈ ગયો. સવારની લાઈટ વહી ગઈ.
મારે તો કોઈ
પછી એમ હતું કઈ છે ને રાતની લાઈટ આવે તો બહુ કરતી હતી ને, એમાં ભરાણો નતું આવતું.
હા, હવે બધા હે ને બારા બહાર ખાય ને બે.
લાઈટ તો બધાની નીંદર બગાડી અમે. અને બાપુને તો મારે જવાનું હતું ખંભારી, એ જાય છે મામા એને માંડવી વેચીને મિલે. અને આપણે હે ને દાંતો લેવો જો હે વાવણાનો, ત્રણ તા હે આવા 20ની જારી મેં ચાર કરવા જો હે, એટલે આવો નવો એક લેતા આવે ને તો ચાર દાંડવા થઈ જાય. આ ત્રણ દાંડવાનું તો આપણે તૈયાર હે જ. લઈ આવે બેન, લઈ આવે ઠેલી લઈ આવે. એ ઠેલીમાં નાખીને ઓલી ઠેલીમાં નાખી દે. હા, એમાં નાખી દે.
બધું ધોરું ધોરું ગાડીએ થોડી.
ગાડી ધરી
હાલો દાદા, હું આપી આવું.
જા તો દાદા ભેગી. હે
મને હમારી હમે
બીજી ઠેલીમાં જ નાખ. વાવણો થાય જો. ના રે ના, બગાવે હે. હા,
કિલો થઈને જાય જઈએ દાદા.
સગવડતા જોઈ ને હે
એન્ટ્રી મળશે.
હે ને એક વાહે વહી ગયું, એક આગળ વહી ગયું. જવા દે, હાલો.
આ ડેલામ તાળું દેવાય જાય જો. ડેલા આવો. પેલા આવી જા દો હવે.
જવા દે.
ના, એ પાસે લઈ આવી ને ભગાય.
આમ રે,
લઈ આવી.
આમ રે, આમ રે, આમ રે, આમ રે.
દાદા લઈ આવજો ને, તાળું દેવાય જાહે.
હવે
ભાઈ પકડ.
તું માથું આવજા,
આવો.
ડેલો ખોલી આવજા.
હાલો, આજ તો મારે ભેંસ પાવા જવાની છે. આપણે હે ને પેલા કારુને લઈ ગયા હતા, હવે આપણે ભગરને લઈ જવાની છે. અહીંયા એને પાણી બહુ જાય, આવડું પાણી ક્યાં લેવા જવું આપણે? તે હવે આપણે માં હે ને લઈ જાય ટાકે ટાકો કહેવાય કઈ કહેવાતું તે જ બધી ઊભી થઈ ગયા, લઈ જાવી છે. આને ને અમે સવારે બાપુ લઈ જાય ને અટાણે હું લઈ જાઉં. કાલે હું લઈ ગઈ હતી. અને માથે પગ દઈએ તો ઊભી ઊભી થશે ને ઊભી બે લઈ આ બે બેઠી હોય, કઈ ચિંતા નથી. હાલો પાયા નહીં હવે. ઓલી તો બહુ આઈડી, એના આગળ તો જવાય જ નહીં, પડખે જાય તરત મુંડે જલાવે. જોજે જાય આપણે. હાલો.
જો આના આગળ જાય તો આ કઈ ના કરે, ઓછી હે આ તો એમ તો આ ધોળે ને એટલે આનું વાહે આ ધોળે. અને આપણે ખંભાળીથી સ્વિમિંગ પુલ લીધું હતું ને, એ સ્વિમિંગ પુલ હવે એમાં હવા ભરવી હે. હાઈ પેલા કર્યું હતું ને એમાં હાઈ જે કોક ફોન શું થયું હોય તૂટી ગયું. આ ફેડો તૂટ્યો ગયો તો તોડી ગયું મીંદડું કોઈ, એ નથી ખબર. ચાલો માને બરફ તે હમણાં માં કહેતા હતા કે કરી દે વેકેશનમાં, હવે 15 દિનની જ વાર હે ખુલવાની, એટલે બધું ભેગું થતું જાય.
હમણાં હે ને ભગર ને હેવાણી કરી હે હવે એણે બેન બેન ને ભગર બે એવા.
અને બેનને એવાણી કરી, બેને એવાણી કરી હે પાછા ખાણી.
મને બીક લાગે.
સવારે અમારા જેમ કોક પાયા આવી દઈએ ભે ભેગી લઈ જાય, નકર એકલી એમ તો વહી જાય, પણ ધોડે એટલે પછી વડી ભે ધોડે.
છોડી દે.
છોડ છોડ ઓલું ખેંચ, બીવાનું ના હોય કઈ, બીવાય નહીં પણ કઈ
ના ના, હવે કોક મારે તો
કઈ ના કરે તો એમ ખેંચી લે. ઓલું હોટી મૂકી દે બેન, હોટીની જરૂર નહીં પડે કઈ. એ તો ધોડ હી. ભાઈ સુરબીન બાંધે હે, બાંધાણી ભાઈ. હાલો એ બધા હે ને એ હું પાય ને એને ચરાચારનું કરે, મારે આ દિવાલને પાવાનું હે. સવારે પાયું તો પાછું અટાણ પાઈ દે. સવારે તો મોટર ચાલુ કરી હતી, લાઇટ હતી હતી. સવારની પાછી લાઇટ ગઈ ગઈ આવી નથી. કાંઈ બેરલું ભરેલ એટલે સવારે અટાણે તો ટૂંકમાં ડોલુંથી પાવું જોઈએ. બે બાપ દીકરી થઈને પાણી પાય. બેન હે ને હારી હારી મને દેતી આવે અને હું પાતો આવું. એની ઘડીક વાર પાયું પડી કે બાપુ મન મેળ નહીં આવે, હું હે ને હારી હારીને દેતી આવું.
આ ઉપર દે.
હવે તો આટલી જ રહી બેન, આમાંથી અમને પાતા આવે હે, આટલી રહી. થોડીક ડોલું ભરી આવે એટલે કાંટાનું ધ્યાન રાખજે, ચંપલ પહેરી રાખ.
4 વાગ્યા હે અને અત્યારે દવાખાને જવું હે. અહીંયા આપણે વડ્યા હતો
હા બેન ને હે ને આજે મોઢામાં હે ને કેરીનો ચીર ઉઠો, એ બધા ગરમીના કરતા ચેપી છે.
ચેપિયાન થાય ને ચીર ઉઠ્યો તો એ એકવાર બેરાજે ગયા હતા, પણ ત્યાં તો ગોરી દીધી હતી, એનો તો કઈ ફાયદો થયો નહીં.
તો હવે વળી આજ જરા અહીંથી દવા લેતા આવે. અહીં સરકારી દવાખાનું છે ને વડે આવડે એમ જાય વધારે દવા લેવા, તો બેન સારું પાછી દવા લઈ આવે.
હા આપ હા સરકાર. હાલો જે આપણે દવાખાને પૂગી ગયા. અહીંયા જ છે આપણે, જે આ ગામ આપણા થાંભલા હે અહીંયા. આપણે અહીંયા બહુ પલ જ નથી, બહુ પલો નથી આપણે.
હા દવા લઈ લે. હાલો બેન, જા બાજુ દવાખાનું છે સરકારી.
ઘર જેવી ફિલિંગ આવે.
જો લાઈટ ગઈ, લાઈટ બહુ આવ જાવ કરે છે વાવડાને. હાલો દવા લઈ લીધી છે. અહીંયા તો ફ્રી ઓફ કોસ્ટ છે, સરકારી હોય એટલે કઈ આપણે દેવું તો પડે નહીં. બેનને એક ટ્યુબ દીધી છે અને ગોળી દીધી છે, એ બે પીવાની.
હું આપીશ.
હે તું આ કિસ હા કલા વરહીએ નહીં મેં નહીં. સુવિધા બહુ સારી છે. હજી નવું મહિનું હે, કામ ચાલુ હે અને ભેગી દવાઈ દે છે ને કામે ચાલુ હે હજી તો.
ઘી વારી દીધી કે હવે આમ કરી તો
વારી તો દીધી હો, એવું હોય જાય. હાલો, ઘણા દી પછી ભાદરે આવ્યો ઘુમરો મારવા. આપણે અહીંયા છેલ્લું આ સીડીનું કામ કર્યું ને તેથી ભાદરે હતા. હવે કમ્પ્લીટ બે ચાર દી પાણી પાયું ને પાકી ગયું ડામર. હવે ચડવામાં એ મોજ આવે, પગથિયાં વારે ચડી જવાનું. પવન બે ત્રણ દી છે બહુ. આગળ અહીંયા ઓથે ઊભો હોઉં તો એ અવાજ તો આવતો હે. અત્રીનો ઓથ છે ને, એ મેં અહીંયા વીડિયો બનાવું તો કંઈક અવાજ ઓછો આવે. બાકી આમ ખુલ્લા ખેતરમાં જાઉં એટલે પછી કંઈ સંભળાય જ નહીં. અને એમાં માઇક રાખ્યો હોય ને તો માઇક તો એક એવો પવન પકડે ને કઈ વધારે પવનનો અવાજ આવે, રોગો થોડોક ઓછો આવે. હાલો હવે હે ને ઘુમરો મારી લઈને જરાક.
જો લાઈટ હતી નહીં, મેન ભાઈ ખાઈ લીધું, લાઈટ નથી ઘડીક વાર આંખની લાઈટ આવી અને ઓન ભાઈ જાય ફોનમાં જાય, ભાઈ ફોનમાં જાય અને અમે ખાઈ લીધું ને હવે બાકી મા ને બાપુ ની બધા ખાઈ હે. હવે ખાવા બેસીએ. હવે તો મસ્ત ઠંડો પવન આવે ત્યાં બેહવાની મજા આવે. તો વ્યારા કરી લીધા ને આજે ને ભાઈ લે, ભાઈ અગરબત્તી બોય આજ ભાઈ લે હે. ઓમ આમ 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 કરી લે આમ, હા એમ. ઓકે, અહીંયા અહીંથી પકડજે. અહીં
તૂટી જાય મૂકી દે.
કેટલામાં હોય?
41માં. બેન છવાયેલા તથા
રામાયણ વાંચે હે અને માં પ્રસાદ બનાવે.
હે ને પ્રસાદમાં એમ હોય, જી હોય ને કોઈ ચીકુ કેરું કેરી એ હોય ને તો એનો પ્રસાદ બનાવીને, કંઈ ના હોય ને તો પછી ખાંડનો ભેગી ખાંડ કા કંઈક કંઈક
સુગંધીદાર ચંદન વૃક્ષોના વનોથી સુશોભિત છે.
હા,
મગના દાણા,
તેણે વિશે તમારા
અને હે
મગફળીના દાણા, માંડવીના.
સીતાની સારી રીતે ખૂણો કરવી.
મારું ધ્યાન આમાં વાંચવામાં વયું ગયું હતું.
ત્યારે આગળ ચાલતા નિર્મળ જળવાળી દિવ્ય કાવેરી નદી છે.
હનુમાન સાંભળે હે.
તે પછી અત્યંત દારૂણ અને અંધકારથી વ્યાપ્ત એવો પિતૃલોક આવે છે.
હાલો રામાયણ વાંચી લીધી, બેનને કેરી ખાવાનું હાલે જો.
મારા દાંત અંબાઈ ગયા ખાઈ.
આની કમ ભાઈને કેરી ખાવાનું હાલે,
મારે સિરિયલ જોવાનું.
એને સિરિયલ જોવાનું હાલે.
હું આગળ એક સિરિયલ પૂરો કરીને આવી.
હું હે ને સિરિયલ જોઉં ને એ જે આખા દી જે નવરત આવે ને ત્યાં જોઉં, કઈ કઈ નવરત ના આવે ને તો પછી સાંજે બધું કામ કરી વ્યારા વ્યારા કરી પછી.
અને મારે બેનને એન્ડમાં વિડીયો કરવો, એન્ડ કરવો હોય તો બે ભેગા થઈ જાય ને. હું ભૂલી જાય તો કોક દી કોક દી બેન ઓહાની, હાલો બાબુ વિડીયો એન્ડ કરો. અને આપણે કાલ 30 તારીખે અને જન્મદિવસનો કોમેન્ટ આવ્યો હતો. કોમેન્ટ હતો નિકિતાબેન મામદાની, અને જન્મદિવસ છે નિકિતાબેનના મમ્મીનો, એનું નામ છે રૂક્ષાનાબેન મામદાની. 30 તારીખે એનો જન્મદિવસ છે. તો રૂક્ષાનાબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, હેપી બર્થડે
હેપી બર્થડે મારા તરફથી, અમારા
અને
બેન તરફથી.
ઘર તરફથી.
જન્મદિવસની હા કઈ દિવસ અમારા તરફથી શુભકામના. અને જન્મદિવસની વાત આવી ને એટલે યાદ કરીને કહી દઉં કે 3 તારીખે હું પિયુનો જન્મદિવસ છે, આવે ને હા,
આવતી 3 તારીખે. હા, આપણે પરવા ગયા હતા, પરવા અહીંયા જન્મદિવસમાં, પિયુન જન્મદિવસ.
પરવા હે ને મામાએ સાયકલ ગિફ્ટમાં લઈ દીધી પિયુને.
હા,
હવે કહેતી હતી મામા એ જૂની થઈ ગઈ.
આજ ખરા ભાઈ કે આજ ફેરે કે નહીં કે મામા કે હાવ બગડી ગઈ કે ચેન છડી ગઈ બીજી લઈ.
હવે નવી લેવી મમા ગયા,
અને બેને હાથે જો
ચેન ચડી જાય કે મામા. હવે કરતા બેન
દેખાડતા દેખાડતા હાથે જ
એ નીકળી ગયો.
કે બરાબર. હાલો, તો હવે આ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરી. કેવો લાગ્યો એ કોમ.
કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ. એ તો બેનને જ બોલવાનું હોય.
જય શ્રી કૃષ્ણ.
હાલો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.